રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે શ્રાદ્ધની ઉજવણી. રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે શ્રાદ્ધની ધાર્મિક શાસ્ત્રોક્ત વિધિ સાથે ઉજવણી થઈ રહી છે. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે શ્રાદ્ધની અનેરી ઉજવણી થઈ રહી છે. દરરોજ જુદા જુદા મંડળો, વિવિધ પરિવારો શ્રાદ્ધની ઉજવણી આશ્રમ મધ્યે કરતા હોય છે. મહાકાળી મહિલા મંડળ વર્ધમાન નગર કચ્છના બહેનો પણ સેવાશ્રમ મધ્યે પહોંચી શ્રાદ્ધ ઉજવણીમાં જોડાયા હતા. જયાબેન મુનવર, હેતલબેન મોમાયા, અમિતાબેન જૈન, લીલાવંતીબેન છેડા, ડિમ્પલ ધરમસિંહ, માલતીબેન ડાગા, દક્ષાબેન છેડા, ખમાબેન લોડાયા સહિતના બહેનોએ શાસ્ત્રોક્ત વિધિમાં ભાગ લીધો હતો. વિધિ વિધાન દીપક મહારાજ નારાયણ સરોવરવાળાએ કરાવી હતી. શ્રાદ્ધની વિધિ બાદ આશ્રમના માનસિક દિવ્યાંગોને સ્વહસ્તે ભોજન કરાવ્યું હતું. વર્ધમાન નગર મહાકાળી મહિલા મંડળના બહેનોએ શ્રી રામ સેવાશ્રમ તથા વડીલોનો વિસામોની મુલાકાત લઈ ખુશી વ્યક્ત કરી હતી. પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદરાય સોની, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી તથા કાર્યકરોએ વ્યવસ્થા સંભાળી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.